જરૂરિયાતથી વધારે વિચારવાની ટેવ માણસની ખુશીઓ છીનવી લે છે. દુનિયામાં બધું જ શક્ય છે સાહેબ, બસ શરૂઆત આત્મવિશ્વાસથી થવી જોઈએ. જેને તમે બળથી ના હરાવી શકો એને બુદ્ધિથી જરૂર હરાવી શકાય છે. અહંકાર ભલે ગમે તે વસ્તુનો હોય, સર્વનાશ કરીને જ છોડે છે સાહેબ. અરમાન થોડા ઓછા કરીએ તો સ્વમાન વેચવાની જરૂર ના પડે. સાગરના મોતી શોધવા સહેલા છે, બસ માણસના મન સમજવા અઘરા છે. મૂંઝવણ સાથે દોડવા કરતા આત્મવિશ્વાસ સાથે ચાલવું સારું. ચાદરમાંથી પગ ત્યારે જ બહાર આવે છે જ્યારે સિદ્ધાંતો કરતા સપના મોટા થઈ જાય. જિંદગીમાં મહેનત જ એવી કરો કે નસીબને પણ પરસેવો આવી જાય. સફળ થવું અઘરું નથી સાહેબ, બસ ઈમાનદારી સાથે સફળ થવું અઘરું છે.